આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે દેશવાસીઓને પુનઃ ભરોસો આપતા કહ્યું છે કે સરકાર કોરોનાની રસી બનાવવા ઉપર કડક દેખરેખ રાખી રહી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને વિશ્વાસ આપ્યો છે કે કોરોનાના વધતા સંક્રમણને રોકવા રાજ્ય સરકાર સંપૂર્ણ સજ્જ છે. બે દિવસીય 80મી ઓલ ઇન્ડિયા પ્રિસાઇડિંગ ઓફિસર કોન્ફરન્સનું આવતીકાલે કેવડિયા ખાતે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ ઉદઘાટન કરશે. સમાપન સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંબોધન કરશે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ કહ્યું છે કે આવતીકાલથી કેવડિયામાં શરૂ થનારી વિધાનસભાના અધ્યક્ષોની કોન્ફરન્સમાં સંસદ અને વિધાનસભાઓની કાર્યવાહીને વધુ ઉપયોગી બનાવવા અંગે પણ ચર્ચા વિચારણા કરાશે. અને ઇફકોના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર જીએસ અવસ્થીએ જણાવ્યું છે કે નેનો નાઇટ્રોજનના ઉપયોગથી ખેડૂતોની ઉત્પાદકતામાં વધારો થશે. આગામી એપ્રિલમાં કલોલ ખાતે આ પ્લાન્ટ કાર્યરત થવાની શક્યતા છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે દેશવાસીઓને પુનઃ ભરોસો આપતા કહ્યું છે કે સરકાર કોરોનાની રસી બનાવવા ઉપર કડક દેખરેખ રાખી રહી છે.
कोरोना की वैक्सीन को लेकर इंटरनेशनली और नेशनली किस तरह की खबरें आ रही हैं। आज दुनिया में भी और देश में भी, जैसा अभी आपको प्रेजेंटेशन में पूरा डिटेल बताया गया, करीब करीब आखिरी दौर पर वैक्सीन के उसमें काम पहुंचा है। भारत सरकार हर डेवलपमेंट पर बारीकी से नजर रखे हुए हैं, हम सबके संपर्क में भी हैं और अभी ये तय नहीं है कि वैक्सीन की एक डोज होगी, दो डोज होगी या तीन डोज होगी। ये भी तय नहीं है कि इसकी कीमत कितनी होगी, उसकी कीमत कितनी होगी, ये कैसी होगी। यानी अभी भी इन सारी चीजों के सवालों के जवाब हमारे पास नहीं है।
દેશમાં કોરોના વાયરસ પરિસ્થિતિની સમીક્ષા કરવા માટે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્યમંત્રીઓ સાથેની વર્ચ્યુઅલ બેઠક દરમિયાન શ્રી મોદીએ કહ્યું કે સાજા થયેલ દર્દીઓ જોતા ઘણા માને છે કે વાયરસ નબળો પડ્યો છે. તેમણે ચેતવણી આપી કે આનાથી બેદરકારી ઊભી થઈ છે. રસી પર કામ કરનારાઓ તે કરી રહ્યા છે, પરંતુ લોકો સજાગ છે અને ટ્રાન્સમિશન પર કાબૂ આવે છે તેની ખાતરી કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. શ્રી મોદીએ ઓક્સિજન અને વેન્ટિલેટર ઉપલબ્ધ કરાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે એમ જણાવીને કહ્યું કે મેડિકલ કોલેજો અને જિલ્લા હોસ્પિટલોને ઓક્સિજનમાં સ્વનિર્ભર બનાવવાના પ્રયત્નો જરૂરી છે. શ્રી મોદીએ કોવિડ સામેની લડતમાં પોઝિટિવિટી રેટને 5 ટકાથી નીચે લાવવાની જરૂર ઉપર ભાર મૂક્યો છે.
के स्केल पर चर्चा करने के बजाय अब जितनी लोकलाइज चर्चा करेंगे, शायद हम एड्रेस जल्दी कर पाएंगे। दूसरा, हम सबने अनुभव किया है कि आरटीपीसीआर टेस्ट का अनुपात बढ़ना चाहिए। जो घरों में आइसोलेटेड मरीज हैं, उनकी मॉनिटरिंग ज्यादा बेहतर तरीके से करनी होगी।
ગુજરાત ઉપરાંત દિલ્હી, રાજસ્થાન, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, હરિયાણા, ઉત્તરાખંડ, આંધ્રપ્રદેશ અને તેલંગાણાના મુખ્યમંત્રીઓ વીડિયો કોન્ફરન્સ દ્વારા આ બેઠકમાં સામેલ થયા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કોવિડ સમીક્ષા બેઠકમાં ખાસ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને વિશ્વાસ આપ્યો છે કે કોરોનાના વધતા સંક્રમણને રોકવા રાજ્ય સરકાર સંપૂર્ણ સજ્જ છે. પ્રધાનમંત્રીએ દેશમાં કોરોનાના વધતા વ્યાપ તેમજ રાજ્યો દ્વારા સંક્રમણ નિયંત્રણ અને સારવારની સજ્જતા અંગે માર્ગદર્શન આપવા આજે 8 રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે વીડિયો કોન્ફરન્સ કરેલી બેઠકમાં મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં અંદાજે 55,000 આઇસોલેશન બેડ ઉપલબ્ધ છે. આ બેડમાંથી 82% એટલે કે 45,000 જેટલા બેડ હજુ પણ ખાલી છે. કોરોના સંક્રમિત દર્દીઓને હોસ્પિટલોમાં દાખલ કરાવવામાં વિલંબ ન થાય અને ત્વરિત દાખલ કરાવી સારવાર શરૂ થઈ શકે તે માટે 108 એમ્બ્યુલન્સ સેવાનો વધુ પ્રભાવી બનાવાઈ છે. મુખ્યમંત્રીશ્રીએ રાજ્યમાં જનરલ સર્વેલન્સ અને કોમ્યુનિટી સર્વેલન્સ માટે ટીમોની સંખ્યા વધારી દેવા સાથોસાથ કોવિડથી વધુ અસરગ્રસ્ત વિસ્તારોમાં ધન્વંતરી રથની સંખ્યા પણ 1100થી વધારીને 1700 કરી છે. આરટીપીસીઆર અને એન્ટીજન ટેસ્ટિંગનો વ્યાપ વધારવામાં આવ્યો છે. ગઈકાલે રાજ્યમાં 70,000 ટેસ્ટ કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ અમદાવાદ મહાનગરમાં કોરોના રોગગ્રસ્તો માટે હોમ આઇસોલેશનની વ્યવસ્થા અન્વયે સંજીવની કોરોના ઘર સેવાની શરૂઆત કરી છે તેની પણ ભૂમિકા આપી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ રાજ્ય સરકાર દ્વારા કોરોના કેસમાં અચાનક થયેલા વધારા સામે સતર્કતા રાખીને અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત મહાનગરમાં રાત્રિ કર્ફ્યુનો અમલ શરૂ કર્યો છે તેની પણ જાણકારી આપી હતી. બે દિવસીય 80મી ઓલ ઇન્ડિયા પ્રિસાઇડિંગ ઓફિસર કોન્ફરન્સનું આવતીકાલે કેવડિયા ખાતે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ ઉદઘાટન કરશે. આ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિ શ્રી એમ વેંકૈયા નાયડુ ઉપસ્થિત રહેશે. સમાપન સમારોહમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી વીડિયો કોન્ફરન્સના માધ્યમથી સંબોધન કરશે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી સહિત 27 વિધાનસભા, વિધાન પરિષદના પ્રિસાઇડિંગ ઓફિસર્સ આ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહેશે. આ વર્ષને પ્રિસાઇડિંગ ઓફિસર્સ કોન્ફરન્સના શતાબ્દી વર્ષ તરીકે પણ મનાવવામાં આવે છે. આ ઉજવણીનો પ્રારંભ 1921થી શરૂ કરવામાં આવ્યો છે. આ વર્ષે આ સંમેલનનો વિષય છે સબળ લોકશાહી માટે વિધાયિકા, કાર્યપાલિકા તથા ન્યાયપાલિકાના આદર્શનો સમન્વય કરવો.
આ સંમેલન અંતર્ગત અનેકવિધ પ્રવર્તમાન વિષયો પર વિચાર વિમર્શ માટે ત્રણ અલગ અલગ સત્રનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિધાનસભાના પ્રિસાઇડિંગ અધિકારીઓ વર્તમાન પરિસ્થિતિમાં દેશમાં પ્રજાતંત્રને વધુ સશક્ત બનાવવા માટે શાસનના ત્રણેય મૂળભૂત અંગો સંસદ, વિધાનસભા, વહીવટીતંત્ર તથા ન્યાયતંત્રની વચ્ચે પારસ્પરિક સહયોગ, સામંજસ્ય તથા વધુ સુદૃઢ સંકલનની જરૂરિયાતો સંદર્ભે પણ વિચાર કરશે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ જણાવ્યું છે કે આવતીકાલથી કેવડિયામાં શરૂ થનારી વિધાનસભાના અધ્યક્ષોની કોન્ફરન્સમાં સંસદ અને વિધાનસભાઓની કાર્યવાહીને વધુ ઉપયોગી બનાવવા અંગે પણ ચર્ચા વિચારણા કરાશે. કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આવતીકાલથી યોજાનારી 2 દિવસીય અખિલ ભારતીય વિધાનસભા લોકસભાના અધ્યક્ષોની કોન્ફરન્સ અંગે પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે આમ જણાવ્યું.
गुजरात की इस केवड़िया के अंदर भी हम लगातार 2 दिवसीय इन्हीं सब विषयों पर हमारी तीनों लोकतंत्र के स्तंभ को, जिनके अपने अपने अधिकार रेखांकित किए गए, उन पे आपसी सामंजस्य रहे, समन्वय हो, तीनों संस्थाएं अपने अपने अनुभव साझा करें और इस देश के लोकतंत्र को सशक्त और मजबूत और पारदर्शी बनाए, जनता के प्रति जवाबदेही बनाए, इसके लिए सम्मेलन आयोजित किया जा रहा है। मुझे आशा है कि इस महान पुरुषों की इस धरती से ये सम्मेलन एक नया संदेश लेकर जाएगा और हम हमारे लक्ष्यों को प्राप्त कर पाएंगे और भारत के लोकतंत्र को सशक्त मजबूत बनाने में ये सम्मेलन योगदानकारी भी होगा, निर्णयकारी भी होगा।
આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. કોવિડ-19ની મહામારી સામે આજે આખો દેશ લડી રહ્યો છે. આપ સૌ માસ્ક અવશ્ય પહેરો, 2 ગજની દૂરી રાખો, વારંવાર સાબુથી કે સેનેટાઇઝરથી હાથ સાફ કરો. કોરોના અંગેના સંદેશ બાદ સાંભળીએ વધુ સમાચાર. ઇફકો દ્વારા ગયા વર્ષે પ્રયોગાત્મક ધોરણે શરૂ કરાયેલ નેનો ટેકનોલોજી આધારિત નેનો નાઇટ્રોજન, નેનો ઝીંક અને નેનો કોપરને દેશના ખેડૂતો તરફથી ખૂબ સારો પ્રતિભાવ મળ્યો છે. આજે ગુજરાતના પત્રકારો સાથે વાતચીત કરતા ઇફકોના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર યુએસ અવસ્થીએ જણાવ્યું હતું કે નેનો નાઇટ્રોજનના ઉપયોગથી ખેડૂતોની ઉત્પાદકતામાં વધારો થશે અને એકર દીઠ 2000 રૂપિયા જેટલી આવક થશે. ઓનલાઇન પત્રકાર પરિષદમાં ડોક્ટર અવસ્થીએ જણાવ્યું કે દેશમાં 11,000 સ્થળે 94 જેટલા પાક ઉપર નેનો ટેકનોલોજી આધારિત ખાતરના ઉત્સાહજનક પરિણામો મળ્યા છે. આ અનુભવમાં જાણવા મળ્યું છે કે પાકની 50% નાઇટ્રોજનની જરૂરિયાત ઇફકો નેનો નાઇટ્રોજનથી પૂરી થઈ શકે છે. ઇફકોનું 500 ml nano nitrogen યુરિયાની એક બેગનો વિકલ્પ બની શકે છે. આવતા વર્ષે કલોલનો નેનો પ્લાન્ટ શરૂ થઈ ગયા પછી દેશમાં યુરિયાની માંગ ઘટશે અને યુરિયાની આયાત પણ ઘટાડી શકાશે. રાસાયણિક ખાતરની સરખામણીમાં આ નેનો નાઇટ્રોજન ખાતર પર્યાવરણ સાનુકૂળ ઉત્પાદન છે, જેનાથી ખેડૂતોને 15થી 30% જેટલું વધુ ઉત્પાદન મળશે.
રાજ્યમાં આજે પણ વિવિધ જિલ્લાઓમાં કોરોનાના પોઝિટિવ કેસો નોંધાયા છે. મહેસાણામાં 30, પાટણ જિલ્લામાં 46, પંચમહાલમાં 24, મહીસાગરમાં 21, નર્મદામાં 23, દાહોદમાં 19, નવસારીમાં 9, તાપીમાં 4, છોટાઉદેપુર જિલ્લામાં 3, બોટાદ અને ડાંગ જિલ્લામાં 2 2 પોઝિટિવ કેસો નોંધાયા છે. આ સાથે સુરતના મેયર ડોક્ટર જગદીશ પટેલનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તેઓ હોમ આઇસોલેટ થયા છે. અમદાવાદના ભૂતપૂર્વ ઓડાના ચેરમેન ધર્મેન્દ્ર શાહ પણ કોરોના સંક્રમિત થતા એસવીપી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો સાબરકાંઠાના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર પણ કોરોના સંક્રમિત થતા આરોગ્ય વિભાગ દ્વારા હોમ ક્વોરન્ટાઇન કરાયા છે. નોંધનીય છે કે છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના કોસિંદ્રા ગામમાં 25 નવેમ્બરથી 29 નવેમ્બર સુધી સ્વૈચ્છિક લોકડાઉન લાગુ કરવાનો નિર્ણય લીધો છે. રાજકોટ મહાનગરપાલિકાએ કોરોનાનો ચેપ ફેલાતો રોકવા સાવચેતી રૂપે આજે અન્ય શહેરમાંથી અથવા અન્ય રાજ્યમાંથી રાજકોટ આવતા મુસાફરો માટે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને એરપોર્ટ ખાતે ખાસ સ્ક્રીનિંગ અને ટેસ્ટિંગની કામગીરી શરૂ કરી છે. શહેરમાં જે વિસ્તારોમાં ફેરિયાઓ વધુ પ્રમાણમાં રહે છે તેવા વિસ્તારોમાં મહાનગરપાલિકા દ્વારા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરી કોરોના સંક્રમણને અટકાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાની મેડિકલ ટીમ દ્વારા આવા કેમ્પમાં વ્યક્તિનું સ્વાસ્થ્ય કેવું છે અને તેની પ્રાથમિક તપાસ થર્મલ સ્ક્રીનિંગ અને પલ્સ ઓક્સીમીટર વડે ચકાસણી કરવામાં આવી રહી છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે આજે રાજભવનના અધિકારીઓ અને કર્મચારીઓને રાષ્ટ્રની સ્વતંત્રતા, અખંડિતતાના શપથ લેવડાવ્યા હતા. કેન્દ્રીય ગૃહ મંત્રાલય અને રાષ્ટ્રીય સાંપ્રદાયિક સદભાવ પ્રતિષ્ઠાન નવી દિલ્હીના ઉપક્રમે પ્રતિવર્ષ કોમી સદભાવ અને રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાની ભાવનાને સુદૃઢ બનાવવાના ઉદ્દેશથી 19મી નવેમ્બરથી 25 નવેમ્બર સુધી સાંપ્રદાયિક સદભાવ અભિયાન સપ્તાહ દેશભરમાં મનાવવામાં આવે છે. તેના ભાગરૂપે રાજ્યમાં પણ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે દેશવાસીઓને પુનઃ ભરોસો આપતા કહ્યું છે કે સરકાર કોરોનાની રસી બનાવવા ઉપર કડક દેખરેખ રાખી રહી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને વિશ્વાસ આપ્યો છે કે કોરોનાના વધતા સંક્રમણને રોકવા રાજ્ય સરકાર સંપૂર્ણ સજ્જ છે. અને ઇફકોના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર જીએસ અવસ્થીએ જણાવ્યું છે કે નેનો નાઇટ્રોજનના ઉપયોગથી ખેડૂતોની ઉત્પાદકતામાં વધારો થશે. આગામી એપ્રિલમાં કલોલ ખાતે આ પ્લાન્ટ કાર્યરત થવાની શક્યતા છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા.